તો આપણી સાથે અત્યારે જોડાયા છે mansukh vasava. Mansukh vasava, Chaitar વસાવાએ અત્યારે ચીમકી આપી છે કે તે 6 તારીખે નેહા કુમારીની ઓફિસનો ઘેરાવો કરવાના છે, તેમની કલેક્ટર ઓફિસનો. શું કહેવા માંગશો?
હવે chaitar vasava એક વિરોધ પક્ષમાં છે અને આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં કશું નથી. 2-3 ધારાસભ્યો છે, એ હવે આમ આદમી પાર્ટીમાં કેટલો લાંબો ટાઈમ રહે છે ને આમ આદમી તૂટી ના જાય એના માટેનો આ બધું આ પ્રકારના chaitar vasava અને આમ આદમી પાર્ટીના લોકો કાર્યક્રમો આપે છે. એટલે આ બધું આ રાજકીય સ્ટન્ટ છે એમનું. એમની પાસે કોઈ નક્કર વિરોધ કરવાના કોઈ એવા કોઈ પુરાવા નથી. હા, હું ચોક્કસ માનું છું કે એક જાગૃત ધારાસભ્ય છે, લોકોના પ્રશ્નો ઉઠાવી શકે છે, એ ચોક્કસ એની હું કદર કરું છું. પરંતુ એમને જે એમનામાં જે શક્તિઓ જે પડેલી છે, જે આવડત છે, એને પોઝિટિવ રીતના લેવું જોઈએ, એને પોઝિટિવ રીતના લેવું જોઈએ તો સમાજને ફાયદો થાય. બાકી એકલો માત્ર ને માત્ર વિરોધ વિરોધ વિરોધથી સમાજને કોઈ ફાયદો નથી થવાનો. આજે લોકો ખૂબ જાગૃત છે, એમને અમારા હિત માટે અમારા સુધી સરકારની યોજના કોણ પહોંચાડે છે એવું બધા લોકો જાણે છે. તો સરકારની આજે રાજ્ય સરકારની ભારત સરકારની ઘણી બધી યોજનાઓ છે, એ લોકો સુધી પહોંચે, જરૂરિયાતમંદ સુધી પહોંચે એના માટે એમને આખો કાર્યક્રમ કરવો જોઈએ કે કચેરીઓના, સરકારી કચેરીઓના ઘેરાવો કરવાથી એનો કોઈ મતલબ નથી.
તો તમને શું લાગે છે, chaitar vasava અવારનવાર કચેરીનો જે ઘેરાવો કરે છે, ધરણા પર બેસે છે, શું અત્યાર સુધી તે નાના નાના મુદ્દાઓને લઈને મેદાને આવે છે?
જી,
તો અત્યાર સુધી તેમણે કેટલા લોકોને ખરેખર ન્યાય અપાવ્યો અને તમારી સરકારે ન્યાય આપ્યો, શું લાગે છે?
જો આમાં મેં કીધું ને એ પ્રકારે એ વિરોધ પક્ષમાં છે એટલે વિરોધ પક્ષની ભૂમિકા ભજવી રહ્યા છે. અને ભૂતકાળમાં જે જે વિરોધ પક્ષો આ જ રીતના આજે chaitar vasava જે કાર્યક્રમો આપે છે એ જ રીતના વિરોધ પક્ષો, એ કોઈ બી વિરોધ પક્ષો છે, ભૂતકાળમાં આ જ રીતના કાર્યક્રમો આપ્યા છે અને વિરોધ પક્ષનું એ કામ છે. અને સરકાર સરકારનું કામ કરે છે. સરકાર જે આજે હું વિશ્વાસ સાથે કહું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસી વિસ્તાર હશે કે પછી શહેરી વિસ્તાર હશે, કોઈ પણ ક્ષેત્ર હશે, એના સંપૂર્ણ વિકાસને લઈને ખૂબ આગળ વધી રહી છે. અને એવા સંદર્ભની અંદર કેવા નાના મોટા પ્રશ્નો કઈ ચૂક થઈ જતા હશે, પાછળ રહી જતા હશે, તો એવા એ અમે ધ્યાનમાં લઈશું. અને ચૈતરભાઈ માટે ફરી કહું છું કે એ તો વિરોધ પક્ષમાં છે એટલે વિરોધ પક્ષની ભૂમિકા એ ભજવી રહ્યા છે.
ભીલ પ્રદેશની માંગણીને લઈને શું કહેવું છે?
ભીલ પ્રદેશમાં પણ મેં અગાઉ વાત કરી છે કે ભીલ પ્રદેશમાં સોમજીભાઈ ડામોર જે દાહોદના સંસદ સભ્ય વર્ષો સુધી અલગ ભીલ પ્રદેશની માંગણી લઈને આંદોલનો કર્યા અને એમને તો કાર્યાલય પણ રેગ્યુલર ચલાવ્યું, એમની ગાડી પર પણ ભીલ પ્રદેશનો બોર્ડ લાગતો હતો. પણ એમને લાગ્યું કે કે લોકોનો સહકાર નથી, તો આખો જે અભિયાન એમનું પડતું મૂક્યું અને આજે કહે છે કે મેં ખોટી શક્તિ વેડફી છે. તો આજે ભીલ પ્રદેશની પણ એ માંગણી એમની બિલકુલ વાહિયાત છે, કારણ કે રાજસ્થાન અને મધ્યપ્રદેશના લોકો માનગઢમાં ભીલ પ્રદેશની રાજધાની બનાવવાની વાત કરે છે. ચૈતર વસાવા અહીંયા ગુજરાતમાં કેવડિયા કોલોનીમાં રાજધાની બનાવવાની વાત કરે છે. એવા કેવડિયા કોલોનીમાં એટલી કોઈ જગ્યા જ નથી. અને બીજું શું છે કે આ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાત અને મહારાષ્ટ્ર આજે આખો જે બેલ્ટ છે ભૌગોલિક દ્રષ્ટિએ પણ સુસંગત નથી, કે જેથી કરી અને બીજા રાજકીય પાર્ટીના લોકો પણ એમના વિચાર સાથે જોડાવાના નથી. આજે કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે એ આમ આ અભિયાનમાં ચૈતર વસાવા સાથે નથી. આ બીજા બધા કાર્યક્રમમાં કોંગ્રેસના લોકો જોડાય છે, પણ ભીલ પ્રદેશમાં ચૈતર વસાવાને સમર્થન નથી કોંગ્રેસ કે બીજા કોઈ પણ નેતાનું, જે વિરોધ પક્ષમાં બધા છે એમનો. જી
તમને શું લાગે છે કે ચૈતર વસાવાની આ માંગણી તમે માની રહ્યા છો કે નહીં સાંભળવામાં આવે, પરંતુ આદિવાસીઓનો તેમને ઘણો સાથ અને સહકાર છે, આદિવાસી સમાજ ચૈતર વસાવા સાથે ચાલે છે?
નથી કે આદિવાસી એક વિધાનસભા એ જીત્યા એટલે એનો મતલબ છો કે આદિવાસી આખી ગુજરાતની 26માંથી કેટલી આમ આદમી પાર્ટીના લોકો જીત્યા? એક સીટ જીત્યા છે, ઘણી બધી સીટો લડ્યા, પણ આદિવાસી બધા ભારતીય જનતા પાર્ટીને સાથે છે. ભારતીય જનતા પાર્ટી વિકાસના માર્ગે ખૂબ આગળ વધી રહી છે. ઘણા બધા અનેક કાર્યક્રમો, આજે બિરસા મુંડાનો આજે રથ નેત્રંગ તાલુકામાં ભરૂચ જિલ્લામાં આવ્યો કે બિરસા મુંડા ના જીવન ચરિત્રમાંથી આદિવાસી શું પ્રેરણા લેવી જોઈએ, એ બધી વાતો આજે આદિવાસી સમાજને ઉત્કર્ષ ઉઠાવવા માટે બિરસા મુંડાએ કહેલું છે કે કેટલાક કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે, એ બધું વ્યસનો છે, એ છોડીને એક સારું શિક્ષણ પ્રાપ્ત કરે, અંગ્રેજી શિક્ષણ પ્રાપ્ત કરે, આવી બધી વાતો કરવી જોઈએ. અને એ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ કરી રહી છે. આજના આજે કાર્યક્રમ હતો રથમાં, આજે આ જ વાત કરી. રાજ્ય સરકાર, ભારત સરકારની જે સારી સારી જે ઉત્કર્ષ યોજનાઓ જે છે એ બિરસા મુંડા સાથે જોડીને આખો અભિયાન સરકાર ચલાવી રહી છે. સરકારી રીતના આખા કાર્યક્રમો થઈ રહ્યા છે, તો એમાં ચૈતર વસાવા એમાં જોડાવવું જોઈએ. આમાં કોઈ પોલિટિક્સ નથી. આમાં સરકાર આખો કાર્યક્રમ કરી રહી છે. તો જ્યાં જ્યાં આ રથ જાય ત્યાં બધી જ પાર્ટીના લોકોએ, વિરોધ પક્ષના લોકોએ પણ આ જોડાવ, કારણ કે પ્રજા સાથે જોડાયેલી યોજના છે.
પરંતુ ચૈતર વસાવા એવો આક્ષેપ કરે છે કે તમે લોકો જ્યારે પણ કાર્યક્રમ કરો છો, ભાજપનો કાર્યક્રમ હોય છે, તો ચૈતર વસાવાને આમંત્રણ નથી જતું.
બધી જગ્યાએ આમંત્રણ મળ્યા છે. ફોરેસ્ટનો કાર્યક્રમ હતો ડેડિયાપાડા, આયા ન બોલવા પણ દીધા હતા. એમ તો એ તો ખોટી વાત કરે છે કે આ અમને બોલાવતા નથી. સરકારી મિટિંગોમાં આવે છે, બધી જ મિટિંગોમાં આવે છે.
અને આ બિરસા મુંડા જન્મજયંતિનો ગૌરવ દિવસનો કાર્યક્રમ ઉજવ્યો ત્યારે પણ સરકારી વહીવટી તંત્રના લોકો એમને જાણ કરી, ભાઈ નથી આવ્યા. તો આવી રીતના ખોટી વાત કરે છે.
chaitar vasava વારંવાર એક મોટો આક્ષેપ કરતા હોય છે તમારા ઉપર કે મનસુખ વસાવાની ચૈતર વસાવાનું નામ લીધા વગર રાજનીતિ નથી ચાલતી, તેના પર શું કહેશો?
મારે ચૈતર વસાવાનું નામ લેવાની કોઈ જરૂર જ નથી, પણ કેટલાક પ્રશ્નો એ ઊભા કરે છે એટલે અમારે જવાબ આપવો પડે. તો એવા પ્રશ્નો સાથે કોણ જવાબ? ચૈતર વસાવા. તો એટલા માટે ચૈતર વસાવાના મારા નામનો ઉલ્લેખ કરવો પડે કે ચૈતર વસાવા તેમને ગભરાય છે કે એવું પણ નથી, ને ચૈતર વસાવા તેમને જોખમ છે એવું પણ નથી. અને આવનારા દિવસમાં જોજો, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જવાનું છે. જી,
આભાર અમારી સાથે જોડાવા બદલ mansukh vasava.
હા હા હા.